Audio Jungle.
તમામનો આભાર. દીપક આજે જાતે બળીને દે છે શીખ. દીપક આપણે શું શીખવે છે કે દીપક આજે જાતે બળીને દે છે શીખ, અંધારા દૂર કરી અંજવાળા માની સ્તુતિ સાથે આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવતા આપણે તમામ મહેમાનશ્રીઓનું શબ્દોથી સ્વાગત કરીશું. તો હું આમંત્રિત કરું હસમુખભાઈ લખતરિયાના સુપુત્ર માનનીય સ્વાગત કરે શ્રી ચિરાગભાઈ લખતરિયા.
આજરોજ નાયી અને વાણંદ સમાજના સંત પુરુષોના સંક્ષિપ્ત જીવન ચરિત્રનું બધા સગાવાલા તેમજ પપ્પાના ખાસ મિત્રો કે જે સમાજના ઇતિહાસ વિશે હંમેશા કંઈક ને કંઈક નવી પેઢીને જાણકારી રહે એના માટે મહેનત કરતા એના ખાસ વર્તુળ મિત્રોનું આજે લખતરિયા પરિવાર તરફથી આજના આ વિમોચન કાર્યક્રમમાં આમંત્રણને માન આપીને સૌ સમયસર આવી જગ્યાએ કે જ્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ પણ વચ્ચેના રસ્તે છે એવા સમયે તમે આપ સૌ પહોંચ્યા તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
નહીવત.
અને હવેના આગળનો આ જે કાર્યક્રમ છે એ આપણે આગળ વધારવા માટે વડીલને કહીશ કે એ પ્રમાણે કાર્યક્રમ સ્ટાર્ટ.
નામ ઉપર અમે એક નવું ઉદ્બોધન કર્યું કે જય નંદ. બધા ભાઈઓને મંચ પર બિરાજમાન મહાનુભાવો તથા ઉપસ્થિત ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું.
હસમુખભાઈ સાથેની મિત્રતા છેલ્લા દસ વર્ષથી આ છે, આઠ દસ વર્ષ થયા. વટથી કહો વાણંદ આવો મેં એક લેખ લખેલો, ગુજરાતના સામયિકોમાં છપાયેલો અને ત્યારથી જે મિત્રતા ચાલુ છે તો હજી છતાં વાયટી વિષય જેવી છે. સાથે રમણભાઈનો પણ પરિચય થયો અને રમણભાઈના SAMAJ DARSHAN CHANNELના માધ્યમ દ્વારા હસમુખભાઈ અને રમણભાઈ જાતા ત્યારે હું પણ જાતો. એટલે આવા છેલ્લા ત્રણ વર્ષનું સંશોધન આ બંને ભાઈઓનું છે. હસમુખભાઈ વાર્તાઓ લખતા, જે કંઈ વાર્તાઓ મહત્વ ગાદીપતિ બીજા બીજા એના ઇતિહાસને આખી કવર કરતા અને ઉપસ્થિત ગ્રામજનો બીજા જાણકારો એ વિગત લખી પોતે ડાયરીમાં નોંધ કરતા. હસમુખભાઈ સાથે એવી ચર્ચા થઈ. બે વર્ષ પહેલાં અમે નંદવંશનો રાજ નંદ રાજવંશનો ગૌરવશાળી ઇતિહાસ નામનું પુસ્તક સમાજને અર્પણ કરે અને ત્યારબાદ પછી હસમુખભાઈને કીધું કે તમે જે કંઈ આ બધું ભેગું કરો છો એ તમે પુસ્તકના રૂપમાં આપણે જો પ્રગટ થાય તો સમાજને બહુ માહિતી મળી જાય. આ પુસ્તકની વિશેષતા એ છે.
સર્વે સંતગણોના ચરણોમાં નમસ્કાર. આ સમારંભના અધ્યક્ષ શ્રી અને આપણા વાળંદ સમાજના ભીષ્મ પિતા પોપટ બાબાને પણ નમસ્કાર. આજે જે વિમોચન કરવાના છે અને જામનગરથી પધાર્યા છે એવા કીર્તિભાઈ માવદિયા તેમજ આજના પુસ્તકના લેખક શ્રી હસમુખભાઈ, આપણું સમાજનું છાપું વર્ષોથી અવિરતપણે ચલાવનાર અને સમાજ પ્રેમી અને આપણા સૌના વડીલ એવા આદરણીય દામજીભાઈ, તેમજ બધાને ભેગા કરવા માટે અનાયાસ નિમિત્ત બન્યા વર્ષો પહેલા એવા ધ્રાંગધ્રા નિવાસી રમેશભાઈ ચાવડા સાહેબ, તેમજ આ બધાને કસકડે કંડારી રહ્યા છે એવા રમણભાઈ લિંબાચિયા સાહેબ અને આજના આ સમારંભમાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો. દોસ્તો, કહેવાય છે એમ કે જે સમાજ પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે એનું પતન થાય છે. શા માટે?
કે ઇતિહાસ બે વસ્તુ શીખવે છે. પહેલી કે ભૂતકાળમાં જે ભૂલો ઇતિહાસમાં થઈ છે એ ન થાય, એ પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ એ શીખવે છે કે આપણા લોકો પણ ગૌરવવંતા હતા, ભડવીર હતા. એ બે વાતો શીખવે છે. અને એના અને આ તો ઈસવીસન પૂર્વે છસો વર્ષ પહેલા થઈ ગયેલો માણસ, પણ ત્યારે ઇતિહાસ કે લેખન કે વાંચન કોની પાસે હતું? ઉચ્ચ વર્ણીય લોકો પાસે. આપણા
કરીને શુભ સંદેશો પાઠવેલો છે. મેં એમને આમંત્રણ આપેલું છે, પણ અનિવાર્ય સંજોગ
આવી જાઓ બધા આગળ. આગળ આ બાજુ આવી જાઓ, આ બાજુ, આ બાજુ.
આમંત્રિતો ઉપર છાંટી દો છો, આમંત્રિત મહેમાનોનું સ્વાગત.
તમામ મહાનુભાવો મહાનુભાવોની સાધુ સંતોને હૃદયથી વંદન. આજે જે આ બુક વિમોચન થઈ રહ્યું છે નાયી વાળંદ સમાજના સત્પુરુષો જીવન ચરિત્રનું, એ ખરેખર આપણા માટે એક પ્રેરણારૂપ છે. કારણ કે કોઈને કોઈ પેલું પગથિયું માનવું પડશે જે આજે હસમુખભાઈએ શરૂઆત કરી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ હસમુખભાઈને. જોરદાર તાલીથી પહેલા આપણે એમને વધાવશું. હસમુખભાઈ લશ્કરિયા, જેને જેને આમંત્રણ આપ્યું છે અહીંયા, એ એક એક થી ચડે એવા હીરો છે.
અહીંયા જે આવ્યા છે એ કોહિનૂર હીરો છે અને બધાના હૃદયમાં એક સમાજ સેવાની ભાવના છે. એવી ખાસ ખાસ વ્યક્તિઓને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું. આપણે ધારીએ તો આખો હોલ ભરાઈ જાય, બે હજાર માણસ ભેગું કરી શકીએ, પણ એવું નથી કર્યું કે એક માણસ બરાબર એક હજાર માણસ બરાબર એક હોવો જોઈએ એવા ગોતવા અને એવા હીરો ભેગા કર્યા છે અહીંયા. ભલે સો દોઢસો ની સંખ્યા છે, પણ આ સો દોઢસો પાંચ લાખ માણસ માટે કાફી છે. એવા સરસ માણસોને આજે આમંત્રણ થઈ રહ્યા છે. અને હું બોલું તો કંઈ નક્કી નથી, બે કલાક થઈ જાય, પણ સમયને માન આપીએ. અને આજે જ્યારે આ બુક વિમોચન કરી રહ્યા છે હસમુખભાઈ લખતરિયા, અમારા સ્નેહીશ્રી, અમે જ્યાં પણ હોય ત્યારે અમે સાત આઠ જણાની એક ટીમ છે અને અમે રૂબરૂ જઈને આવું કામ કરીએ છીએ, સંશોધન કરીએ છીએ. એમાં મને લખતા આવડતું નથી, લખવા વાળા કરીએ છીએ. એટલે અમારે યારે બહુ સારું એવું મને જ્યાં હોય ત્યાં લઈ જાય છે ભેગા ભેગા. એટલે ધન્યવાદ. અને હું હસમુખભાઈ લખતરિયા સાહેબનું ખાસ સન્માન કરવા. હિન્દુસ્તાનની ધરતી ઉપર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સમાજ હોય તો નાય. નાયે કોઈ દિવસ કોઈનું ગરદન કાપી, ખોટું કર્યું કે ચીટિંગ કર્યું, કાળા દોરા કર્યા, કાળા બજાર કર્યા, નેવર, ક્યાંય નહીં. ઓનલી ફોર નાય. એક સત્ય અને સારો અને ઈમાનદાર પુરુષ હોય તો એ નાય. એટલે નાયની તાકાત શું છે આવનાર દિવસોમાં આપને એ પણ જાણવા મળશે. આજે જે સત્પુરુષોના જે જીવન ચરિત્ર બુકનું વિમોચન થવા જઈ રહ્યું છે એમાં આપને ઘણું બધું પ્રાપ્ત થશે. ત્યારબાદ પણ ઘણું બધું આવવાનું છે. અમે બેસી રહેવા વાળી વ્યક્તિ નથી. અહીંયા બેઠા છે ને સાઠ સિત્તેર એંસી વર્ષના બધા ભાગી રહ્યા છે, નવ યુવાન નથી ભાગતા એવા ઝડપથી ભાગી રહ્યા છે. એટલે આવનાર દિવસોમાં પણ આપને ઘણું બધું પ્રાપ્ત થવાનું છે, એ એની હું તમને ગેરંટી આપું. અને અમે આગળ ઘણા બધા પ્રોજેક્ટો કરવાના છે, પણ સ્ટેપ બાય સ્ટેપ. આજે તો ખાસ હું હસમુખભાઈને ધન્યવાદ આપું છું કે એના નેજા નીચે અને એના આ આ ખર્ચો તમામ, આ બધું આયોજન એમનું ફેમિલી, એમના બંને દીકરા, એમનો પરિવાર, બંને વહુ દીકરીઓ.
ખબર પડવાની છે અને સાહિત્ય શું કહેવાય ને એ અમને અમારા મામા દ્વારા ખબર પડી છે. મહાનંદ જે શબ્દ છે ને, જે વ્યક્તિ કે રાજા જે હતા એ આજ સુધી ખબર નહોતી અમને પણ. જ્યારે એમના દ્વારા મહાપદ્માનંદ સાંભળ્યું અને ગ્રુપમાં અમને એડ કર્યા અને ગ્રુપમાં ઇતિહાસ વિશે ઘણી જાણકારીઓ અમને મળવા માંડી, ત્યારે ખબર પડી કે આપણા પણ પૂર્વજો રાજા હતા. નહીં તો અત્યાર સુધી આપણે આપણને પોતાને નિમ્ન જ સમજ્યા હતા.
આપણે કોઈ નીચી જાતના છે કે આપણે કાંઈ જ આપણા સમાજમાં આપણું કોઈ એવું વ્યક્તિત્વ નહોતું એવું સમજતા હતા, પણ આ બધાની સાથે રહીને આ બધી વાતોથી અને સમાજના ઇતિહાસથી અમને ઘણું જાણવા મળ્યું અને ગર્વ તો હતો જ આપણી જ્ઞાતિનો, પણ ખૂબ વધારે ગર્વ થાય છે. અને અમે અમારી આગળની પેઢીને પણ એ કહીએ છીએ કે આપણે નાઈ છીએ, વાળંદ છીએ, એમાં જરાય નીચું આપણે જોવાનું નથી. આપણે ગર્વથી કહેવાનું છે કે અમે વાળંદ છીએ, અમને ગર્વ છે. અમારો સમાજ પણ ખૂબ ઊંચો છે અને ખૂબ આગળ છે. દરેક ખાલી લેખનમાં નહીં, દરેક પ્રવૃત્તિમાં સમાજ ખૂબ જ આગળ છે. હું હવે મારા આ સાથે વધારે ન બોલતા હું રમણભાઈ, એમના સહસહયોગી બધા જ, રમણભાઈ, રમેશભાઈ, કીર્તિભાઈ, અચ્યુત, હસમુખભાઈ રાઠોડ, મહેન્દ્રભાઈ મારું, મને ઘણાના નામ ખબર નથી, પણ એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમની એમને અત્રે મળીને ખૂબ જ અમને આનંદ થયો છે. ઉપરાંત આ બધાની એકતા અને નિકટતા હંમેશા વધે અને બની રહે અમે એવી જ અભ્યર્થના કરીએ છીએ અને સમાજ માટે આવી રીતે ખૂબ કામ કરે અને આવા પુસ્તકો દ્વારા નવી જનરેશનને પણ થોડું જ્ઞાન મળે કે આપણા સમાજમાં મહાનુભાવો, સંતો, સંતોની ખૂબ જરૂર હોય છે જીવનમાં. તો આવા સંતો આપણા જીવનમાં, આપણા સમાજમાં ઘણા થઈ ગયા છે એવું બધાને ખબર પડશે. અને ખૂબ ખૂબ ધન્યવાદ. કંઈ ભૂલચૂક હોય તો ક્ષમા. ધન્યવાદ.
આપણે બધા આજે જેની છત્ર છાયા નીચે અને જેના આશ્રય બેઠા છીએ એવા મખન બાપાના ચરણોની અંદર કોટી કોટી વંદન. સંતો થોડા કામથી બહાર આવી ગયા છે, એમને પણ હું સાદર નમસ્કાર કરું છું. મંચ ઉપર બિરાજમાન સર્વ મહાનુભાવો, ભાઈઓ, બહેનો તથા બાળકો, ઇતિહાસ બે રીતે સચવાય છે, એક ગીતડે અને બીજું ભીત.
સંત પુરુષો, મહાત્માઓ, આવેલા મહેમાનો, ભાઈઓ, બહેનો.
આજે ફક્ત હું શિક્ષણ, સંસ્કાર અને સંપત્તિ એના વિશે બે શબ્દો મારા વિચારો રજૂ કરું છું કે જીવનમાં ધન તો જરૂરી છે, પૈસા વિના તો કંઈ ચાલતું નથી. લક્ષ્મીના પુત્રો તો છીએ, પણ લક્ષ્મી કરતાં સરસ્વતીના પુત્રો સર્વત્ર પૂજાય છે. વિદ્વાન કદી ગરીબ થતો નથી, ધનવાન ગરીબ થઈ જાય છે, લક્ષ્મી ચાલી જાય છે. સરસ્વતી છે એ લક્ષ્મીની માં છે, એટલે આપણી નાની થાય. નાનીને એના ભાણિયા વધારે વાલા હોય, એટલે જે ઘરમાં ખાલી તિજોરી હોય પણ પુસ્તકાલય ન હોય એ ઘરનો કદી વિશ્વાસ નહીં કરતો.
વાહ વાહ, ક્યાં બાત,
ધનવાનના કેટલાય અનુભવ થયા છે, એના કરતા વિદ્વાન, વિનયશીલ, કર્મશીલ, સીધા સાદા માણસો ગુલાબના ફૂલ જેવા છે. વિંધાય છે છતાં એ એની સુગંધ આપશે. ત્યારે સમાજમાં એવા માણસો છે જે ચલણમાં ખોટી નોટો હલે છે ને, બનાવટી, એવા હોય છે અને એની કાંઈ નોંધ નથી, છતાં એની મોટી કિંમત સમાજમાં થાય છે. સૌથી પહેલા હું charity begin from the house, સંસ્કાર હંમેશા ઘરથી શરૂ થાય છે. આપણા બાબા સાહેબ આંબેડકરે કીધું કે એક રોટલી ઓછી ખાજો પણ છોકરાઓને ભણાવો.
વાહ વાહ, ક્યાં બાત.
જે મા બાપ પોતાના સંતાનને ભણાવતા નથી એ મા બાપ એના દુશ્મન છે. સો શિક્ષક બરાબર એક માતા છે, ધ્યાન રાખવું.
થઈ જશે.
ભવિષ્યના સપના જોવા.
આ કરો એટલે બંધ.
પોપટ બાપા, અમારા ગુરુ સમાન મફતલાલ સોલંકી સાહેબ, તેમજ અહીંયા સમાજ શ્રેષ્ઠીઓ અને બહેનો અને મહિલા કાર્યકરો, આપ સર્વને ખૂબ જ અંતરના ભાવથી સમાજના દીકરાની રૂપે તમને બધાને નમસ્કાર, પ્રણામ અને વંદન કરું છું. વિશેષ આજે હસમુખભાઈના આ પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં આવવાનું જે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ મારા સન્મિત્ર તો પછી પણ પહેલા મારા સગા મોટા ભાઈ છે ને એને નથી માનતો, એટલું વધારે મોટું માનું એવા મારા હસમુખભાઈ, ખરેખર એનો રોજ સવારે વંદન કરીને એની સાથે વાત કરું છું. એટલે મારા માર્ગદર્શક, મારા પ્રેરણા સ્ત્રોત અને મને જ્યાં પણ હું ખોટો પડતો હોય ક્યાંય લફરા કરવામાં ક્યાંય કોઈ વાતમાં, તો તરત જ મને એના દીકરાને ટકોર નહીં કરતા હોય એ મને ટકોર કરી ટકોરી ટકોરી ભણતર કરે ને એવો કસબી આપણી વચ્ચે સામે બેઠો છે એવા હસમુખભાઈ લખતરિયાના ખરેખર આમ તો હું અભિનંદન ના આપી શકું, શુભકામના ના આપી શકું, પણ એના એક દિલથી.
આશીર્વાદ મારા આ જગ્યા પાવન પવિત્ર ભૂમિ મકન બાપાના એના ખૂબ ખૂબ એના આશીર્વાદ મળે એવી શુભકામના. વિશેષ જ્યારે SAMAJ DARSHAN CHANNELની આમ તો વાત કરું તો લગભગ તમે બધા લગભગ તો મને ઓળખતા જ હશો કે SAMAJ DARSHAN CHANNEL Raman Bhagat છે, પણ SAMAJ DARSHAN CHANNELનું જો માર્ગદર્શન અમને આપ્યું હોય સાચું, તો ખરેખર આજે એવા અમારા કીર્તિભાઈ માવદિયાને પણ ખરેખર હું દિલથી વંદન કરું છું કે આ વે એમણે અમને બતાવ્યો. નિવૃત્તિ મારી નિવૃત્તિનો કાળ આવ્યો એ સમય દરમિયાન સોશિયલ એક્ટિવિટી તો મારી ઘણી જ હતી, પણ કીર્તિભાઈ માવદિયાના સંગત સંગતમાં હસમુખભાઈના અને રમેશભાઈના લીધે સંગતમાં આવ્યો અને એમણે અમને એક સરસ માર્ગ ચીંધ્યો કે રમણભાઈ, એમ કે બીજી બધી એક્ટિવિટી કરો એના કરતાં આપણા નાયી વાળંદ સમાજના સંતો, મહંતો, મંદિરો, આશ્રમો, આવા સુરા બાપાના ધામ તમે ત્યાં રૂબરૂ જઈ અને એનું સંશોધન કરી અને એના લેખ કે આર્ટિકલ બનાવી અને વિડીયોગ્રાફી કરીને સમાજ સમક્ષ મૂકો તો કદાચ આ મારો પહેલો પ્રયત્ન છે મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, આ પહેલાં આવો પ્રયત્ન કોઈએ કર્યો નહીં હોય કે આટલા સ્થળો પર અમે સ્વખર્ચે, હું, હસમુખભાઈ લખતરિયા, અમારા રમેશભાઈ, અમે ત્યાં અમદાવાદ હોઈએ ત્યાં, અને જ્યારે રાજકોટ હોય ત્યારે હસમુખભાઈના સંગત આપે છે મહેન્દ્રભાઈ મારું, હસમુખભાઈ રાઠોડ, અમારા જગદીશભાઈ, અમે લોકો અમારા સ્વખર્ચે ટાઈમ, ટિકિટ ને ટિફિન અમારું હોય અને અમદાવાદથી બસો કિલોમીટર હોય કે અઢીસો કિલોમીટર હોય, અમે કોઈ કિલોમીટર ગણતા નથી. અમારા જે હોય છે ત્યાં જવાનું, ત્યાં રાત વસો રોકાવાનું જે કંઈ હોય અને એનું સંશોધન કરી એનો ઇતિહાસ જાણી, ઇતિહાસ લેખનનું કાર્ય અમારા હસમુખભાઈ કરે અને વિડીયોગ્રાફીનું કામ હું કરી અને સમાજ સમક્ષ ઉજાગર કરવાનું અમારું એક આ નાનકડું આવું કામ રહ્યું છે. હવે નજીક રાખો, નજીક રાખો.
આજ હા, આજનો આ અવસર તો એટલો જોરદાર લાગે છે ને કે એક સાહિત્યકારોની વચ્ચે જરા પણ એમ થાય કે આ ચાલ્યા જ કરે, સાંભળ્યા જ કરીએ અને બોલ્યા જ કરે અને કેટલું આપણને નોલેજ મળે છે, કેટલી જાણકારી સાહિત્ય વિશે મળે છે અને એક પછી એક કવિતાઓ પણ નીકળે છે અને ગાયકો પણ છે આપણી પાસે. રમણભાઈ માટે તો હું એમ કહીશ કે સૂર્યનો દીવો બતાવવા જેવું છે. એમના યુટ્યુબના ઘણા બધા હું ફોલો કરું છું અને ઘણું સંશોધન કરે છે મામાની સાથે. તો એ રમણભાઈને પણ ખરેખર બધા ફોલો કરજો SAMAJ DARSHAN CHANNELને. હું બધાને આજે આપણા સમાજના લોકોને કહું છું, ઘણી જાણકારી મળશે આપણા સમાજ વિશે, સાહિત્ય વિશે, સંતો વિશે. અને ખરેખર રમણભાઈ, ધન્યવાદ તમારો. તમે સારું ગાઓ પણ છો એ પણ મેં સાંભળ્યું છે. મામા, તમે પણ ખૂબ આમાં આગળ વધશો અને આમાં ખૂબ કામ કરજો. તમે સ્વસ્થ રહેજો. ધન્યવાદ. અને હા, એક મુખ્ય વાત તો કહેવાની જ રહી ગઈ કે રમણભાઈ અને હસમુખભાઈ, એટલે હસમુખભાઈ લખતરિયા અને રમણભાઈ લિંબાચિયા, એ બંને થઈને સમાજ સેવાનું એક કહેવાય ને કે બહુ મોટું કામ શરૂ કર્યું છે કે અમદાવાદમાં જેના ઘરે પણ મૃત્યુ થાય એના ઘરે એ ટિફિન સેવા આપે છે, સમાજના ડોનેશનથી આપે છે, પણ એ સેવા એ લોકો કરે છે, એના માટે તો આપણે ખૂબ તાલીઓથી એમનો ધન્યવાદ કરવો જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ હસુમામા, રમેશભાઈ, રમણભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ.
બે શબ્દો યાદ આવે છે. જરા આઘા ખસો તો કેટલો લંબાઈ છે રસ્તો, જરા આઘા ખસો તો કેટલો લંબાઈ છે રસ્તો, નિકટ આવો તો આંખોમાં સમાતો જાય છે રસ્તો. મિત્રો, આજે વાણંદ સમાજના સંત પુરુષોના સંક્ષિપ્ત જીવન ચરિત્રો હસમુખભાઈએ લખ્યા. આજે અહીંયા આવીને જાગૃતિબેન પાસેથી ઘણું જાણવા મળ્યું કે ભાઈ મામા પ્રત્યે એને કેટલી લાગણી છે. બેટા, એવી લાગણી એને સમાજ પ્રત્યે છે, એનો સાક્ષી હું છું. ગોંડલમાં, રાજકોટમાં, અમદાવાદમાં, મારા ભાવનગરમાં, ભાવનગર સૌરાષ્ટ્રમાં એને જે પોતાની સુગંધ મૂકી છે એ તમે જે રીતે લાગણી દર્શાવી એ જ રીતે એનો અનુભવ અમે કર્યો છે. ને એના અનુભવથી મને હસમુખભાઈ રાઠોડ મળ્યા, રમણભાઈ મળ્યા, રમેશભાઈ મળ્યા, દામનગરવાળા સાહેબ મળ્યા, પછી લેખક આપણા કીર્તિકભાઈ માવદિયા છે અને મારા વડીલ પોપટ દાદા તો છે જ, એની સાથે અમારા ભાવનગરના મહાદેવ ગ્રુપના પ્રમુખ અને ડૉક્ટર પંકજભાઈ સોલંકી, એની સાથે હિરેનભાઈ છે. સાહેબ, એક વ્યક્તિ કેટલી સુવાસ ફેલાવે છે, તો આજે અમને એમ થાય છે કે અમારે હસમુખભાઈ વિશે ભવિષ્યમાં કંઈક લખવું છે કે આવી વ્યક્તિ જેનો પરિચય બહુ અઘરો છે. એ પરિચય શબ્દ યાદ આવે છે તો એક શાયરે બહુ સરસ લખ્યું છે કે પરિચય છે મંદિરોમાં દેવોને મારો, પરિચય છે મંદિરોમાં દેવોને મારો, મસ્જિદોમાં ખુદા અમને ઓળખે છે, નથી વ્યક્તિત્વ છાનું અમારું, તમારા પ્રતાપે બધા ઓળખે છે. મિત્રો, આજે ઓળખવું બહુ અઘરું છે. આજે હસમુખભાઈ વિશે જો હું વાત કરવા બેસું તો બહુ લાંબી થાય એમ છે, પણ એનું એક વ્યક્તિત્વ એવું છે કે આજે અમારા ભાવનગરની અંદર જ છે.
અમે એની પ્રેરણા લઈએ છીએ. હસમુખભાઈ અમારાથી નાના છે, છતાં હું એને મોટાભાઈ તરીકે કહું છું. રમણભાઈ પણ મોટાભાઈ તરીકે કહે છે. આજે મોટાભાઈ રિસ્પેક્ટેડ.
સન્માન્ય સંતગણ, શુભના સાહિત્ય પ્રેમી, સમાજ શ્રેષ્ઠીઓ તેમજ દાતાઓ, મંચસ્થ મુરબી ભાઈ બહેનો તથા બાળકો, આજ રોજ જૈન મહારાજની સાતસો પચીસમી જન્મ જયંતિ છે. એની સાથે સાથે નાઈ સમાજ માટે પણ મહત્વનો દિવસ ઘણી રીતે છે. જૈન મહારાજની જન્મ જયંતિ સાથે લીંબચ ધામ ચોટીલા ખાતે પણ આજે અતિથિ ગૃહનું નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત પણ છે. સાથે સાથે નાયવાળંદ સમાજના મહાન વૈદરાજ શ્રી બળદેવ પ્રસાદ પનારા અમદાવાદ ખાતે એનો પણ આજ નવમો જન્મદિવસ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજનો પણ આજે જન્મદિવસ છે. આ તમામનો એક પંચકર્મ યોગ આજે રચાયેલો છે. એ ખરેખર આપણા નાયી વાળંદ સમાજ માટે ગૌરવનો દિવસ છે. અને સાથે સાથે આ પુસ્તક વિમોચનનું પણ કાર્ય આપણે આ શુભ દિવસે નિર્માણ કર્યું છે. એ ખરેખર પાવન દિવસ તરીકે આપણે એને યાદગાર બનાવ્યો છે. હવે આ બાબતે મને પ્રેરણા મળવાનું કારણ પુસ્તક લખવાનું એક જ છે કે મારું સાહિત્ય વાંચન લગભગ ઘણું મોટું છે અને આ પ્રેરણા મારા આમંત્રિતો ઉપર છાંટી દો છોકરીઓ, આમંત્રિત મહેમાનોનું સ્વાગત.
એ ગીત તો વગાડો યાર. હા.
બસ, thank you. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.